નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran આઠ વિષય ગણિત chapter નવ mapan, એમાં પણ જોઈશું swadhyay નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ અને છ. તો એ દાખલા જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ જાણ કરી દઉં તમને કે આપણે આ ચેનલની અંદર આ સ્વાધ્યાયના આ ચેપ્ટરના દરેક વિડીયો મૂક્યા છે. દરેક વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. વિડીયો ગમી જાય તો લાઈક કરતા જજો, અંત સુધી વિડીયો નિહાળજો, વિડીયોની અંદર કોમેન્ટ કરજો, તમારી જે કંઈ ફરમાઈશ હોય તે પણ જણાવજો. વિડીયો ગમ્યો હોય તો પણ કહેજો, ના ગમ્યો હોય તો પણ કહેજો. ને હા, છેલ્લે વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ વિડીયો આ શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો, આવી નવી નવી અપડેટ મેળવતા રહેજો. તો જોઈએ ચાલો સવાલ નંબર પાંચ શું કહે છે કે જેનું ઘનફળ એક પોઈન્ટ ચોપન મીટર ક્યુબ અને તેનો આધારનો વ્યાસ એકસો ચાલીસ સેન્ટીમીટર હોય એવા નળાકારની ઊંચાઈ મેળવો. ટૂંકમાં અહીંયા આપણને ત્રણ વસ્તુ આપી, બે વસ્તુ આપી, ત્રીજી વસ્તુ શોધવાની કીધી છે. તો શું આપ્યું છે પેલા વિચારો. લંબઘન આ નળાકારનું ઘનફળ, આકાર કેવો છે? નળાકાર. અહીંથી ખબર પડશે. આખી રકમ વાંચ્યા બાદ ખ્યાલ આવે કે રકમની અંદર કયો આકાર આપેલો છે. રકમ વાંચો, આકાર મેળવો. ચાલો, તો નળાકાર આપેલો છે, એનું ઘનફળ આપેલું છે, સાથે સાથે તેના આધારનો વ્યાસ આપ્યો છે. વ્યાસ પરથી આપણને મળશે ત્રિજ્યા. ત્રિજ્યા મળ્યા બાદ આપણે ઊંચાઈ શોધી શકાય, કારણ કે નળાકારના ઘનફળનું સૂત્ર આખું ગામ જાણે. તો એ ઘનફળના સૂત્ર પહેલા આપણે અહીંયા વ્યાસ છે, વ્યાસને ત્રિજ્યામાં ફેરવીને પહેલો કાર્યક્રમ એનો પૂરો કરીએ. તો વ્યાસ બરાબર એકસો ને ચાલીસ સેન્ટીમીટર. આના પરથી આપણને ત્રિજ્યા મળે. ત્રિજ્યા એટલે કે R radius is equal to one forty by two. It means શું થાય? સેવન્ટી ક્રોસ ટુ એટલે two two cancel, therefore we get સિત્તેર સેન્ટીમીટર અથવા તો સેવન્ટી સેન્ટીમીટર. સિત્તેર સેન્ટીમીટર મળી ગયું. અહીંયા સેન્ટીમીટર આપ્યું આપણને, અહીંયા મીટર ક્યુબ આપ્યું. આમાં મજા ન આવે એટલા માટે સેન્ટીમીટરને ફેરવી નાખો મીટર મીટરની અંદર. તો સેન્ટીમીટરને ફેરવીએ મીટરની અંદર એટલે આપણને બધાને ખબર કે સાહેબ સેન્ટીમીટરને મીટરમાં ફેરવવું હોય તો સો વડે ભાગી નખાય. તો સિત્તેર ના છેદમાં સો મીટર બરાબર. જો મીંડું મીંડું ઉડી જાય એટલે સાતના છેદમાં દસ, તો સાતના છેદમાં દસ રહેવા દો તો પણ વાંધો નહીં, નહીતર ઝીરો પોઈન્ટ સાત મીટર કરશો તો પણ વાંધો નથી. જ્યારે જેવી જરૂર પડશે તો આપણે કરીશું. ચાલો આગળ જોઈએ. અહીં આપણને આપ્યું છે તો એ પ્રમાણે લખીએ. નળાકારનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ બરાબર એક પોઈન્ટ ચોપન મીટર ક્યુબ આપેલું છે ભાઈ. તો એ આપ્યું છે, તેના પરથી દાખલા ગણવાની શરૂઆત કરીએ. તો નળાકારના ઘનફળનું સૂત્ર શું થાય? પાય આર સ્ક્વેર એચ બરાબર એક પોઈન્ટ ચોપન.
ખ્યાલ આવ્યો? નળાકારના ઘનફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર એચ બરાબરનું બરાબર એક પોઈન્ટ ચોપન ને એક પોઈન્ટ ચોપન. ચાલો, તેથી તો પાઈની કિંમત શું થાય? બાવીસ ના છેદમાં સાત. આર સ્ક્વેર ની કિંમત છે આપણી પાસે ઝીરો પોઈન્ટ સાત ગુણ્યા ઝીરો પોઈન્ટ સાત થઈ જશે. એચ ગોતવાનો છે, તો એચ આપણે વાલા વિદ્યાર્થી મિત્રો અહીંયા રાખો છો. પહેલા તમારે કિંમત મૂકી દેવી તો અહીંયા કિંમત પણ મૂકી શકો છો. અને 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 તમને એમ થાય કે સાહેબ મારે પછી મૂકવી તો પણ વાંધો નહીં, અહીંયા પાઈની કિંમત લખો. ચાલો, બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર, તો પોઈન્ટ સાત ન મુકાય. કેમ સાહેબ એવું કહો છો? પોઈન્ટ સાત ન મુકાય, શું કામ? કારણ કે આપણે જો અંશ છેદ ઉડાડવા મજા આવશે એટલા માટે. તો શું મૂકી દેવાય? સાત ના છેદમાં દસ મુકાય ભઈલાવ. પોઈન્ટ સાત નો મતલબ શું થાય? સાત ના છેદમાં દસ. તો સાત ના છેદમાં દસ ગુણ્યા સાત ના છેદમાં દસ ગુણ્યા એચ. અહીંયા જો સાત સાત અહીંયા જ કટ થઈ ગયું, તો કટ કરી નાખો. ચાલો, એ સિવાય બરાબર અહીંયા છે એક પોઈન્ટ ચોપન, પોઈન્ટ દૂર કરો, છેદમાં મૂકો સો, કારણ કે પોઈન્ટ પછી બે અંક છે, છેદમાં થઈ જાય સો, એટલે કેટલા આવશે અહીંયા? એકસો ચોપન ના છેદમાં સો. ચાલો, એચ ડાબી ને ડાબી સાઈડ રહ્યા, બાકીને બધું જ જમણી સાઈડ લઈ જવામાં આવશે. ચાલો કાર્યક્રમ શરૂ કરો, જમણી તરફ લઈ જવાનું. એચ બરાબર, તેથી એચ બરાબર એકસો ચોપન છેદમાં સો. જો ડાબી સાઈડ છેદમાં દસ ગુણ્યા દસ છે, અંશમાં લઈ જાઓ દસ ગુણ્યા દસ. ડાબી સાઈડ અંશમાં બાવીસ અને સાત છે, છેદમાં લઈ જાઓ બાવીસ ગુણ્યા સાત. શું થશે અહીંથી? શૂન્ય શૂન્ય કેન્સલ, શૂન્ય શૂન્ય કેન્સલ. તો એકસો ચોપન છેદમાં બાવીસ ગુણ્યા સાત. તો યાદ કરો વિદ્યાર્થી મિત્રો, બાવીસ સત્તા કેટલા થાય? તો જો હું તમને બતાવું, બાવીસ સત્તા કેટલા થાય? તો સાત દુ ચૌદ નો ચાર વધી એક, સાત દુ ચૌદ ને એક પંદર, બાવીસ સત્તા એકસો ચોપન. તો હવે ડાયરેક્ટ ઉડશે. શું ઉડશે? ડાયરેક્ટ ઉડી જશે કે બાવીસ સત્તા એકસો ચોપન, બાવીસ સત્તા એકસો ચોપન. તો અહીંયા વધ્યું કેટલું અંશમાં? એક અડે એક. તેથી એચ બરાબર એક મીટર. ધ્યાન રાખજો ભઈલા, અહીંયા એકમમાં શું લખવાનું? મીટર લખવાનું છે. એકમમાં શું લખવાનું છે? મીટર લખવાનું છે. નહીતર તમને એમ થશે કે સાહેબ દાખલો આખો સાચો ગણ્યો ને છેલ્લે જવાબ આટલો લોચો લાગી ગયો. જવાબ માટે લોચો લાગવો જોઈએ નહીં. તો અંતે જવાબ લખી દો આમ નળાકારની ઊંચાઈ બરાબર એક મીટર, તો કેટલી થઈ જાય આ? સો સેન્ટીમીટર. કેટલું થાય? સો સેન્ટીમીટર. ક્લિયર? ચાલો, આ થઈ ગયો તમારો જવાબ.
બંને લખી શકાય, મીટર લખી શકો તો એક લખવાનું, સેન્ટીમીટર લખો તો સો લખો. જોઈએ ત્યારબાદ સવાલ નંબર છ. શું કહે છે સવાલ નંબર છ? એક દૂધનું ટેન્કર નળાકાર છે. Very good. આપણે દૂધના ટેન્કરો જોયા હોય છે, તે નળાકાર આકારના હોય છે, જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ મીટર, આર બરાબર એક પોઈન્ટ પાંચ મીટર અને લંબાઈ સાત મીટર. લંબાઈ મતલબ આપણે સમજવાની નળાકારની ઊંચાઈ, સમજાય? એ લોકો આ નળાકારની આપણને અહીંયા લંબાઈ કહે છે, તો લંબાઈ એટલે આપણે સમજવાની છે નળાકારની ઊંચાઈ એચ. ઓકે, તો આ ટેન્કરમાં કેટલા લીટર દૂધ ભરી શકાશે? તો ટેન્કરની અંદર દૂધ ભરવું છે તો કઈ રીતે ભરી શકાય તે વાત કરવાની છે. તો એ માટે સૌપ્રથમ આપણે શોધવું પડે ઘનફળ, ત્યારબાદ ઘનફળ અને લીટર વચ્ચેનો સંબંધ છે તે લીટરને સંબંધ વચ્ચે લીટર અને ઘનફળ વચ્ચેના સંબંધનો ઉપયોગ કરીને કહી શકાય કે કેટલા લીટર દૂધ ભરી શકાશે. Are you ready? Are you agree? ચાલો તો જોઈએ, શરૂઆત કરીએ તો ત્રિજ્યા આર બરાબર એક પોઈન્ટ પાંચ મીટર બરાબર પંદર ના છેદમાં દસ મીટર. ઓકે, લંબાઈ, લંબાઈને આપણે કહી દીધું છે એચ અને એચ આપ્યું છે સાત મીટર. તે માટે ટેન્કરનું ઘનફળ, ટેન્કર કયા આકારનો? ટેન્કરનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ. નળાકારના ઘનફળનું સૂત્ર શું છે ભઈલાઓ? તો સાહેબ નળાકારના ઘનફળનું સૂત્ર પાઈ આર સ્ક્વેર એચ. ચાલો શું છે સૂત્ર? Pi R square H. ચલો પાઈ આર સ્ક્વેર એચ પરથી શું લખાય? પાઈ ની કિંમત થાય બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર આઠ એટલે પંદર ના છેદમાં દસ ગુણ્યા પંદર ના છેદમાં દસ ગુણ્યા એચ એટલે આપ્યો છે સાત. તો સાત સાત ઉડી જશે, અહીંયા થઈ જશે બાવીસ ગુણ્યા પંદર ગુણ્યા પંદર. તો પંદર ગુણ્યા પંદર એટલે કે પંદર નો વર્ગ બસો પચીસ. લાઈક નો થાય તો બસો પચીસ ગુણ્યા બાવીસ કરવાના, તો બસો પચીસ ગુણ્યા બાવીસ બરાબર બસો પચીસ ગુણ્યા બે ગુણ્યા અગિયાર. તો બસો પચીસ ગુણ્યા બે એટલે ચારસો પચાસ ને ચારસો પચાસ ગુણ્યા અગિયાર. તો ચારસો પચાસ ગુણ્યા અગિયાર એટલે પિસ્તાલીસ ગુણ્યા અગિયાર કરો તો પાંચ ના પાંચ બેઠા, પાંચ ને ચાર નવ, ચાર ના ચાર બેઠા, પાછળ લાગે મીંડું. ખ્યાલ આવે છે? તો એ કેટલું લખાય? ચાર નવ પાંચ જીરો ના છેદમાં સો. એક એક મીંડું ઉડી જાય તો ચારસો પંચાણું, અથવા તો તમારે પોઈન્ટ કાપવો હોય તો પોઈન્ટ કાપી શકો છો. તો પોઈન્ટ કાપી લેશો તો કેટલું આવશે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ Metre cube. ટેન્કરનું ઘનફળ આટલું મળ્યું, ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ક્યુબ. અહીંયા દાખલો પૂરો નથી થતો, દાખલો હવે શરૂ થશે બીજી રીતે કે અહીંયા આપણને દૂધ પૂછ્યું છે કેટલા લીટર દૂધ, કેટલા લીટર દૂધ માટે આગળ કાર્યક્રમ કરીએ આપણે તો ખબર પડી જશે હમણાં આપણને કે શું કે એક મીટર ક્યુબ બરાબર એક હજાર લીટર, તેથી ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટર ક્યુબ બરાબર કેટલા લીટર દૂધ? ચાલો હવે ત્રિરાશિ પ્રમાણે ગુણાકાર થાય તો ઓગણપચાસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર છેદમાં એક બરાબર પોઈન્ટ પછી એક આંકડો, અહીંયા ત્રણ મીંડા છે ગુણાકાર, તો આને લઈ જાઓ ત્રણ સ્થાન પાછળ, તો ઓગણપચાસ પાછળ લાગ્યો પાંચ ને બે મીંડા ખસશે આમ, એટલે ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ. અંતિમ જવાબ તમે લખશો તો શું લખશો કે આમ ટેન્કરમાં ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ ભરી શકાય. ચલો તો ઓગણપચાસ હજાર પાંચસો લીટર દૂધ આપણો થઈ ગયો છે સરસ મજાનો આન્સર. ક્લિયર આવડશે? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન છે, જે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની. ડાઉનલોડ કરવા માટેની લિંક આપને આપેલી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. ડાઉનલોડ કર્યા બાદ મળશે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને ઘણા બધા બીજા અન્ય મજાના ક્વિઝ જેવા લાભો હોય, જ્ઞાન સાધના સ્કોલરશિપ હોય કે પછી એનએમએમએસ ની સ્કોલરશિપ હોય, એવા દરેક વિડીયો, દરેક લેક્ચર અથવા તો દરેક ક્વિઝની પણ પીડીએફ ને એવું બધું તમને મળી શકે છે. ક્વિઝ આપવાથી તમને ઘણા બધા ફાયદાઓ પણ થઈ શકે છે. હવે અદ્ભુત લાભ મળશે એપ્લિકેશન દ્વારા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણ દાખલા નંબર પાંચ છ પૂરા થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જોવાનું છે દાખલા નંબર આગળના જે બાકી છે તે સાત આઠ નંબરના દાખલા બાકી છે તે જોઈશું આપણે. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, આપની કાંઈ પણ ખ્વાહિશ હોય, કાંઈ પણ ફરમાઈશ હોય તે આપ મને કોમેન્ટની અંદર જાણ કરી શકો છો. તે કોમેન્ટની અંદર જાણ કર્યા બાદ તમારી ફરમાઈશ પૂર્ણ કરવામાં આવશે. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.